ધરણીધર તાલુકાના ઢીમા ગામે તાજેતરમાં શરૂ કરાયેલા નાળાના કામને લઈને ગ્રામજનોમાં ભારે અસંતોષ અને રોષ વ્યાપ્યો છે. ગામના ભાખરી ઘરનાળા નજીક ચાલતી નાળાની કામગીરી અંગે સ્થાનિકો તથા સરપંચના પરિવારજનો દ્વારા તંત્ર અને કોન્ટ્રાક્ટર પર મનમાની અને બેદરકારીપૂર્વક કામ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગામના લોકોના કહેવા મુજબ દર વર્ષે ચોમાસા દરમિયાન ઢીમા ગામમાં વરસાદી પાણી નિકાલની ગંભીર સમસ્યા ઊભી થાય છે. આ સમસ્યા દૂર કરવા માટે સરકારશ્રીએ નાળાનું કામ મંજૂર કર્યું હતું, પરંતુ કામગીરી દરમિયાન જવાબદાર અધિકારીઓને કોન્ટ્રાક્ટરો દ્વારા ગ્રામજનોના સહકાર વિના, યોગ્ય સર્વે વિના કામ હાથ ધરાયું છે. સરપંચના પિતા સહિત ગ્રામજનોનો આક્ષેપ છે કે નાળાનું લેવલ યોગ્ય રીતે ન રાખવામાં આવતા આવનારા દિવસોમાં પાણી ભરાવાની ભયંકર પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ગ્રામજનોનું કહેવું છે કે તેમની રજૂઆત છતાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ દ્વારા તોછડાઈભર્યું વર્તન કરવામાં આવ્યું અને કામ બળજબરીથી ચાલુ રાખવામાં આવ્યું છે. સ્થાનિકોએ માગણી કરી છે કે હાલ ચાલી રહેલી કામગીરી તાત્કાલિક રોકી ગામના સર્વે અનુસાર ઢાળનું માપ લઈને યોગ્ય રીતે નાળાનું કામ હાથ ધરવામાં આવે. તેઓએ ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતા નહીં દાખવે તો ગામમાં ફરીથી જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ગામના ઠાકોરવાસ, બ્રાહ્મણવાસ, ઘાંચીવાસ, સંસ્કાર વિદ્યાલય તથા પ્રાથમિક શાળા જેવા વિસ્તારોમાં અગાઉ પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ ચૂકી છે, જેના પગલે ગ્રામજનો ચિંતિત છે કે અયોગ્ય કામગીરી ફરી એ જ સમસ્યા ઊભી કરશે. સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને અપીલ કરી છે કે નાળાનું કામ યોગ્ય સર્વે અને ગ્રામજનોની સલાહથી હાથ ધરવામાં આવે, જેથી આવનારા સમયમાં ઢીમા ગામને ફરી વરસાદી પાણીની તકલીફ ન સહન કરવી પડે.
ઢીમા ગામની અંદર અત્યારે જે ભાખરી રોડે નાણાંનું કામ, નવીન નાણાંનું કામગીરી થઈ રહી છે. અગાઉથી પણ ત્રણ નાણાં નાખેલ છે, પાણી નીકળતું નથી રોડ અધરવાના કારણે. અને અહીંયાથી 50 મીટર આગળ ડીપ બનાવેલી છે, ત્યાં આગળ નાખવાની જરૂર છે, પણ આ લોકો અત્યારે રોડ પાસે નાખે છે, ત્યાં અધર છે રોડ, ત્યાંથી પાણી બિલકુલ નીકળતું નથી. રહી વાત 2015, 2017 અને આ 25નું, ત્રણ વખત પૂર આવી ચૂક્યા. થોડું થોડું નીકળતું હતું એ પણ હવે અધર રોડ છે અને ઉપર નાળા ફિટિંગ કરે છે. કોન્ટ્રાક્ટરનું અને અધિકારીશ્રીનું ધ્યાન દોર્યું, પણ એ કોઈ એમની મનમાની કરે છે, એમના ખિસ્સા ભરવા માટે કરી ખોદી સીધું નાળા પાથરી બસ માટીથી ખોદકામ કરીને રવા દે છે. વારંવાર રજૂઆત કરવા છતાં માનતા નથી. તો અત્યારે પાછી આવનાર ભવિષ્યમાં પાણીની પ્રશ્ન એનો એ રહેવાનો. ગામમાં પાણી ભરાઈ રહે છે, આગળ નીકળતું નથી. જે નીકળતું હતું એની જગ્યાએ અત્યારે તમે જોઈ શકો છો ક્યાં આગળ ફિટ કરે છે. ખરેખર જરૂરિયાત અહીંયાથી 50 મીટર આગળ છે અને આ વચ્ચે કરે છે.
જે 2017માં પાણી આવ્યું ત્યારે આ રોડ ટપીને પાણી નતું ગોમ બોળાઈ ગયું હતું. એ હમણાં આવ્યું ત્યારે ગોમ બોળાઈ ગયું હતું. હવે અત્યારે નાળા દો આયા છે, રોડ થાય છે એટલે બોક્સે નાળા આવ્યા છે, પણ નાળા ઊંડો ઉતારવાનો છે, થોડો પાછો લેવાનો છે, ઊંસણ છે અને કને રોડ છે, હોમો રોડ છે અને ગોમ આવ્યું, ગોમ હવે નાળા ગોમમાંથી પાણી ન નીકળે, વોળો છે અહીંયા નોખવાનો છે, બાકી નોખતા નથી.
ઈશ્વરભાઈને કીધું કે અહીંયા આમડી વાળાને ફોન કરો, ગમે એને કરો, પત્રકારના બાપોને કરો, તે તો કોઈ ફેર નહીં પડે. તો આ પાણી ઊંડા નાળા ઉતરશે તો જ પાણી નીકળશે. તો આની વાતે પાણી નથી નિહાળવાનું. તારે આવું ગામ પણ બોલાવવાનું છે આવતા ચોમાસામાં. આ ગામની મોગ છે, પંચાયતની મોગ છે, તે છતાં હંભળા તૈયાર કોઈ નથી.